અને હવે અમદાવાદ બાદ વાત કરીશું વાપી વલસાડની શું પરિસ્થિતિ છે. તો વલસાડમાં, વાપીમાં પણ ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદ વાપી તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા મહેરબાન થયા. ભારે વરસાદના કારણે પાણી ભરાયા અને પાણી ભરાવાની પરિસ્થિતિ લોકોને હેરાન પરેશાન કરી રહી છે. રેલવે સ્ટેશન વિસ્તાર નજીક પણ વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે સ્ટેશન વિસ્તારના દ્રશ્યો છે. વાપી તાલુકામાં ધોધમાર વરસાદ અને ત્યારબાદના ચારેય તરફ રસ્તાઓ જળમગ્ન થયા હોય એ પ્રકારના વરસાદી દ્રશ્યો.
સમગ્ર વલસાડ જિલ્લામાં ગત મોડી રાત્રે જ ભારે વરસાદ વરસી રહ્યો છે. જોકે સૌથી વધુ વરસાદ એટલે કે 7.5 ઇંચ વરસાદ વાપીમાં ખાબકતા વાપીનો જે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. મહત્વનું છે કે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વાપી ઈસ્ટ અને વેસ્ટને જોડતા આ મુખ્ય અંડરપાસના દ્રશ્યો છે. ગત મોડી રાત્રે 7.5 ઇંચ કરતાં વધુ વરસાદ વરસતા હાલ જે મુખ્ય અંડરપાસ છે તેમાં પાણી ભરાઈ જવાને કારણે સલામતીના ભાગરૂપે આ જે અંડરપાસ છે તે બંધ કરવામાં આવે છે, જેના કારણે જે શહેરના જે અન્ય માર્ગો છે ત્યાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. પરિસ્થિતિને ધ્યાને રાખીને હાલ વાપી નગરપાલિકાની ટીમ સ્થળ પર છે અને પાણી નિકાલની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. આપણી જોડે વાપી નગરપાલિકાના કારોબારી ચેરમેન જોડે છે, તેમની સાથે સીધી વાત કરીશું. કઈ રીતના પરિસ્થિતિ છે અને શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
વરસાદ ગઈકાલના ગતકતના 8 કલાક 8 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે 24 કલાકમાં. હવે રાતના 2 વાગ્યા સુધી તો ક્લિયર હતું, પછી એના પછી જે વરસાદ જે એક સાથે 5 જેવો આવી ગયો એના કારણે થોડા પાણી ભરાવાના થઈ ગયું હતું. પણ 95 ઇંચ જેવો આપણી પાસે 95 એચપીનું આખું સેટઅપ છે જે પાણી બહાર ફેંકી આવ્યું. અને રાત્રે 3 વાગ્યાથી પાલિકાની આખી ટીમ લાગેલી જ છે અહીંયા આગળ, એ ટૂંક સમયમાં નાળું ક્લિયર કરી દેશે હમણાં.
તો આમ વાપી નગરપાલિકાની ટીમ ખડે પગે અહીંયા તૈનાત છે અને આજે અંડરપાસમાં જે પાણી ભરાય છે તેને નિકાલની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જોકે સૌથી વધુ વરસાદ જે રીતે વાપીમાં વરસ્યો છે, સાથે જ વલસાડ જિલ્લાના જે અન્ય તાલુકા છે, વલસાડ, પારડી, ઉમરગામ અને કપરાડા તેમજ ધરમપુર તાલુકામાં પણ ગત મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો છે. જોકે આજે સૌથી વધુ વરસાદ જે વાપીમાં વરસવાને કારણે જે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. Ritesh Patel, Gujarat first, Vapi, Valsad.